સુરતના સિંગણપોરમાં બાઇક પર ત્રણ સવારી સાથે લોકોને પ્લાસ્ટિકની બંદૂક બતાવી સીન સપાટા કરનારને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતના સિંગણપોર હરિદર્શનના ખાડા પાસે ગત મોડી સાંજે બાઇક પર ત્રણ સવારી જતા યુવાનો પૈકી વચ્ચે બેસેલા યુવાને પ્લાસ્ટિકની બંદૂક લોકોને બતાવી સીન સપાટા કર્યા હતા. જાગૃત નાગરિકે તેમનો વિડીયો પોલીસને બતાવતા પોલીસે ડ્રાઇવિંગનું કામ કરતા ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. સિંગણપોર પોલીસની ટીમે તાત્કાલિક જ ત્રણેયની અટકાયત કરી છે. પકડાયેલા ઈસમો હેલ્મેટ વગર ત્રણ સવારીમાં બાઇક ચલાવતા હતા અને વચ્ચે બેસેલા યુવાને હાથમાં પ્લાસ્ટિકની બંદૂક રાહદારીઓને બતાવી ગભરાવતો નજરે પડ્યો હતો. આથી પોલીસે શોધખોળ કરી રવિ શંકરભાઈ પગારે, હસમુખભાઈ કાલિદાસ ઓડ અને તેના ભાઈ વિક્રમ કાલિદાસ ઓડની ધરપકડ કરી હતી. તેમની અટકાયત કરી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે બાઇક રવિ ચલાવતો હતો, જ્યારે પાછળ હસમુખ અને વિક્રમ હતા. તે પૈકી વચ્ચે બેસેલા હસમુખના હાથમાં પ્લાસ્ટિકની બંદૂક હતી. પ્લાસ્ટિકની બંદૂક તેમણે બાળકોને રમવા માટે લીધી હતી અને તે લઈ તેમણે સીન સપાટા કર્યા હતા. હાલ પોલીસે તેમને કાયદાનું ભાન કરાવ્યું છે.
અમે ત્રણ જણ બાઇક પર સવાર થઈને આવતા હતા તો પ્લાસ્ટિકની બંદૂક જેવી દેખાતી વસ્તુ મળી અમને, તો અમે છોકરા માટે લઈ જતા હતા રમવા સારું, પણ કોઈને બીક ભરાઈ ગઈ કે આ કંઈક લઈને જાય છે એમ કે, તો કોઈએ કહી દીધું, પોલીસને જાણ કરી દીધી કે આ વસ્તુ લઈને જાય છે. તો હવે બીજી વાર અમે લઈને નહીં ગયા, આવી તમને કોઈ ભૂલ નહીં કરે, માફી માગીએ છીએ અમે તમારી.
Bureau report, S twenty four news, Surat.